નમસ્કાર મિત્રો મિત્રો દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારમાં તમારું સ્વાગત છે. ગુજરાતમાં ઠંડીનો ચમકારો વધ્યો. અમદાવાદમાં લઘુત્તમ તાપમાન વીસ ડિગ્રીએ પહોંચતા ઠંડકમાં નોંધપાત્ર વધારો થયો છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અંબાલાલ પટેલની આગાહી, આગામી છવ્વીસ ઓક્ટોબરથી બંગાળ સાગરમાં આવશે વાવાઝોડું, જાણો ક્યારથી હાડ થીજાવતી ઠંડી પડશે. એટલે કે મિત્રો, તારીખ પચીસ ઓક્ટોબર બાદ ચોક્કસથી ગુજરાતમાં હવે એક ઠંડીના માહોલ સાથે વાવાઝોડાની પણ શક્યતા દેખાઈ રહી છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમદાવાદના પાલડી દેરાસરમાં ઘરકા ભેદીની કરતૂત, પૂજારી સહિત ત્રણ દ્વારા એક પોઈન્ટ ચોસઠ કરોડની ચાંદીની ચોરી કરવામાં આવી હતી. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગિરનાર મંદિરની ગિરનાર ગોરખનાથ મંદિરમાં તોડફોડ કેસમાં મોટો ખુલાસો. પૂજારી અને પૂર્વ સેવક છેલ્લા બે વર્ષથી કરતા હતા ગેરરીતિ, પૈસાની લાલચમાં કૃત્ય આચર્યું હોવાનું સામે આવ્યું છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દિવાળી સ્પેશિયલ ટ્રેન બે હજાર પચીસ, દિવાળી અને છઠ માટે બાર હજારથી વધુ વિશેષ ટ્રેનો દોડશે, અશ્વિની વૈષ્ણવે જાણકારી આપી છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગાંધીનગરથી સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. ગાંધીનગર બનશે E V ready capital city, E વ્હીકલનો વપરાશ વધારવા ચાર બાબતો ઉપર કરાશે ફોકસ. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો નર્મદા ફોરેસ્ટ રેસ્ક્યુ, નર્મદાના ગાઢ જંગલમાં ટ્રેકિંગ કરતી વખતે ફસાયા, માતાએ સોશિયલ મીડિયામાં માગી છે મદદ, ગુજરાત પોલીસે પાંચ યુવકોને શોધી લીધા. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો નર્મદા જિલ્લામાં મનરેગા યોજના શરૂ કરવા માટે જિલ્લા ભાજપ પ્રમુખની માંગ, સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલે લખ્યો છે પત્ર. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો જીએસઆરટીસી એક્સ્ટ્રા બસ દોડાવશે. દિવાળીમાં ઘર જવાનું વિચારી રહ્યા છો તો જીએસઆરટીસી મહેસાણાથી પાંચસો એક્સ્ટ્રા બસો દોડાવશે. સુરત માટે એકસો ને વીસ ખાસ બસો દોડાવવાની છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દાહોદમાં સિંગેડી ગામની શાળાનો વિડીયો વાયરલ, વિદ્યાર્થીઓ પાસે કરવામાં આવી રહી છે સાફ સફાઈ, વાલીઓમાં રોષ જોવા મળી રહ્યો છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વડોદરામાં પુષ્ય નક્ષત્રના શુભ દિવસે સોનાના ભાવ આસમાને જોવા મળ્યા. વડોદરામાં ખરીદીમાં મંદીનો માહોલ પણ જોવા મળ્યો છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વડોદરામાં ઈવા મોલમાં વોશરૂમમાં ગયેલી સગીરા સાથે છેડતી, સ્ટાફના વ્યક્તિ સામે પોલીસ કાર્યવાહી શરૂ. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પંચમહાલના ગોધરાની કુખ્યાત સિંગલ ફળિયા ગેંગ પર રેલવે પોલીસનો સપાટો, છ આરોપીઓ વિરુદ્ધ જીસી ટોક હેઠળ કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વૈભવ સૂર્યવંશીનો વધુ એક રેકોર્ડ. રણજી ટ્રોફીના ઇતિહાસમાં સૌથી નાની ઉંમરનો ઉપ કેપ્ટન બન્યો છે અને બિહાર માટે હવે રમશે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અંબાલાલ પટેલની મોટી આગાહી. આગામી છવ્વીસ ઓક્ટોબરથી બંગાળ સાગરમાં આવશે વાવાઝોડું અને હવે ધીમે ધીમે ઠંડીનો માહોલ પણ જામવાનો છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.